નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગઢડા શહેર તથા તાલુકા કોળી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો બારમો ઇનામિતરણ અને સન્માન કાર્યક્રમ યોજાયો ગરડા ચહેર અને તાલુકા કોળી સમાજ દ્વારા ધોરણ આઠથી બાર તથા કોલેજ અને અન્ય અભ્યાસમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ માટેનો બારમો ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ નૂતન કન્યા વિદ્યાલય ખાતે ગુજરાત સરકારના માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા સાહેબ તથા રાજકીય અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો જેમાં સ સંતો મહંતો તથા સમાજના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને તથા સમાજની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો સંતો દ્વારા આશીર્વસન પાઠવવામાં આવ્યા હતા જેમાં સારા માર્ગ સાથે ઉત્તીર્ણ થયેલા સમાજના દીકરા દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું હતું તથા વિવિધ ક્ષેત્રમાં સમાજનું નામ રોશન કરનાર સરકારી કર્મચારીઓ ડોક્ટરો દાતાશ્રીઓ વગેરેનું પણ સન્માન કરવામાં આવ્યું હતું મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા સાહેબ દ્વારા ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી હતી સમાજ રિવાજોથી બહાર આવે અને વ્યસન મુક્ત બને અને ગુજરાતના તમામ તાલુકા મથક સુધી જરૂરિયાત હોય ત્યાં શિક્ષણની સંસ્થાઓ પણ ઊભી થાય જેથી કરીને સમાજના દીકરા દીકરીઓ જ્યાં હોય ત્યાં રહીને અભ્યાસ કરી શકે તેમને પૂછવામાં આવ્યું હતું કે કોળી સમાજમાં લોક ચાલી રહી છે કે કોળી સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે અને ભવિષ્યમાં ઓબીસી સમાજમાંથી કોઈ મુખ્યમંત્રી બનશે ખરા તો તે બાબતે મંત્રીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તે વિષય રાજકીય છે તે નિર્ણય ઉપરથી થશે સમગ્ર ગુજરાતની જવાબદારી છે પણ સમાજ માટે જે કાંઈ પણ કરવાનું થતું હોય છે તે માટે અમે સરકારમાં બેઠા છીએ જે કાંઈ પણ કરવાનું થશે તો તે માટે અમે પૂરા પ્રયત્ન કરીએ છીએ અને તેમણે કહ્યું હતું કે લોકશાહીની અંદર કે કોઈ પણ સમાજ પોતાના હક અને અધિકાર માટે માગણી કરી શકે છે અને પ્રયત્નો કરે તો ચોક્કસ સફળ થાય તેવું તેમણે જણાવ્યું હતું ગઢડા શહેર અને તાલુકાના સામાજિક રાજકીય આગેવાનો સમાજના દીકરા દીકરીઓ વડીલો આગેવાનો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બ્યુરો રિપોર્ટ મનસુખ વાળા ગઢડા મારું નામ ઝાલા ગઢડા આજે ગઢડા શહેર અને તાલુકા દ્વારા એ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માટે સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો આજ રોજ ગઢડા શહેર અને તાલુકા યુવા અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો આ કાર્યક્રમ છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે અને સારો કાર્યક્રમ થાય છે તેમાં સૌ અમારા ગડા શહેરના યુવા કોળી સમાજના કાર્યકરોને અભિનંદન પાઠવી કે આવું સુંદર મજાનું આયોજન દર વર્ષે થાય છે અને જે વિદ્યાર્થીઓ ઉચ્ચ કક્ષાએ અભ્યાસમાં છે કે ધોરણ બાર અગિયાર બાર સાયન્સ છે આર્ટ્સ કોમર્સ તેમજ કોલેજમાં જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સ લાવે છે તે બધાની ઇનામ આપી અને પ્રોત્સાહન પૂરું પાડે છે અને તમામ આયોજકો સારી રીતે સુંદર મજાનું આયોજન તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો સૌ ગુજરાત પ્રદેશમાંથી અને તાલુકામાંથી તેમજ જિલ્લામાંથી આગેવાનો હાજર રહે છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડે છે ગઢડા ખાતે અખિલ ભારતીય યુવા કોળી સમાજ આયોજિત ગઢડા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોળી સમાજના બાળકો માટેનો આ ત્રીસમો વિદ્યાર્થી સન્માન સમારંભના પ્રસંગે લગભગ ખૂબ વિશાળ સંખ્યા મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ પણ મંચ ઉપર હાજર હતા અને દર વખતે જે રીતે દાતાઓ તરફથી સહયોગી તરફથી સહયોગ મળે છે એ સહયોગી પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા આગામી દિવસના આ સમાજના બાળકો પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને તેજસ્વી બાળકો હોય એમને પ્રોત્સાહન મળે અને સાથે સાથે જે બાળકોએ અહીંથી ઇનામને અધિકારી બન્યા છે એવા વિદ્યાર્થીઓને પણ આવતા દિવસોમાં કંઈક આગળ વધવા માટેનો તક મળે એના ભાગરૂપે જે સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આ બધા યુવાન મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું સાથે સાથે સમાજની અંદર જે ખાસ અમુક વ્યસનો અથવા તો ક્યાંક ને ક્યાંક કુરિવાજો છે એને પણ સૌ સમાજના શ્રેષ્ઠ વાગ્યે સાથે મળીને એને તિલાંજલિ આપે અને તાલુકા મથકો સુધી ક્યાંક જરૂરિયાત આવી શિક્ષણની સંસ્થાઓ પણ ઊભી થાય કે જેથી કરીને સમાજના દીકરાઓ અને દીકરીઓ ત્યાં રહીને અભ્યાસ કરી શકે આગામી દિવસમાં આવા મંડળોના માધ્યમથી જે રાજ્ય સરકાર તરફથી જુદી જુદા જુદા વિભાગોમાં ભરતીઓ થાય છે એ ભરતીઓની અંદર પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ માટે પણ આવા મંડળો આગળ આવે એ રીતે અહીંથી સમાજના સૌ સિટીના આગેવાનો એમને સંદેશો આપ્યો હતો પ્રમુખ તરીકે હવે એ વિષય આખો રાજકી છે એ નિર્ણય તો ત્યાંથી લેશે પણ સમાજ માટે જે કંઈ અમે કરવાનું થતું હોય છે ત્યાં સરકારમાં બેઠા છીએ અમારી પાસે જે વિભાગો છે એમ તો સમગ્ર ગુજરાત માટેની જવાબદારી છે પણ જ્યાં સમાજના લોકો આવી અપેક્ષા લઈને આવતા હોય ત્યાં કરવા માટેનો પૂરો અમે પ્રયત્ન કરીએ છીએ સ્વાભાવિક કોઈ પણ સમાજ એના હક અને અધિકારો માટે માગણી કરી શકતા હોય છે લોકશાહીની અંદર કોણ ક્યારે ક્યાં માગણી કરે અને એનો હક પ્રસ્થાપિત કરવા માટેના પ્રયત્નો કરે તો ચોક્કસ સફળ થાય એમાં કોઈ